નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ. ગોધરાના NEET પરીક્ષા કાંડને લઈને તપાસનો ધમધમાટ હવે શરૂ થયો છે. સીબીઆઈની ટીમના ગોધરામાં ધામા. દિલ્હીથી સીબીઆઈની 4 થી 5 સભ્યોની ટીમ ગોધરામાં આવી છે. ગોધરાનો કેસ પંચમહાલ પોલીસ પાસેથી સીબીઆઈ હેન્ડઓવર કરશે. હાલ પોલીસ સાથે સીબીઆઈની ટીમની બેઠક ચાલુ છે. મોટા સમાચાર, ગોધરાથી આ પેપર લીક થયું હોય તે જે વાત હતી તેને લઈને હવે સીબીઆઈની ટીમ ગોધરા પહોંચી છે. સીબીઆઈની ટીમના ગોધરામાં ધામા. દિલ્હીથી સીબીઆઈની 4 થી 5 સભ્યોની ટીમ ગોધરા પહોંચી છે. પંચમહાલ પોલીસ પાસેથી સીબીઆઈ આખો કેસ હેન્ડઓવર કરશે, એ આખો કેસ લેશે અને હાલ જે માહિતી મળી રહી છે, પોલીસ સાથે સીબીઆઈની બેઠક ચાલુ છે.
NEET પરીક્ષા કાંડને લઈને સમગ્ર દેશમાં આક્રોશ ભૂક્યો છે, જેને લઈ સરકાર દ્વારા આ સમગ્ર મામલાની તપાસ સીબીઆઈને સોંપવામાં આવી છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે આવેલ જે જલારામ સ્કૂલ છે, એ જલારામ સ્કૂલના સેન્ટર ખાતે 5 મેના રોજ લેવાયેલ NEET કાંડમાં આ NEET કાંડ પરીક્ષામાં જે વિદ્યાર્થીઓને સારા માર્ક્સ આપી પાસ કરવાનું જે ષડયંત્ર છે તે સામે આવ્યું હતું, જેને લઈ પંચમહાલ પોલીસ દ્વારા એમાં 5 આરોપીની ધરપકડ કરી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા આ ગોધરાની જે ફરિયાદ છે તેને બી સીબીઆઈને સોંપવામાં આવી છે. ત્યારે સીબીઆઈની જે ટીમ છે હાલ સમગ્ર મામલે તપાસ કરવા માટે ગોધરા ખાતે આવી પહોંચી છે. હાલ આપણે સીધા દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે ગોધરાના જે સર્કિટ હાઉસ છે ત્યાં સીબીઆઈના જે તપાસના જે 4 સદસ્યો જેટલા છે તે ગોધરા ખાતે આવી પહોંચ્યા છે અને હાલ આ સમગ્ર મામલાની તપાસ કરી રહેલા ડીવાયએસપી અધિકારી સાથે તેઓની બેઠક યોજાઈ રહી છે અને આ સમગ્ર જે મામલે છે એ મામલામાં જે જરૂરી દસ્તાવેજો જે પુરાવા છે તે હાલ સીબીઆઈ હસ્તકમાં લેશે અને આગામી દિવસોમાં જે આ 5 આરોપી ઝડપાયેલા છે તેઓની તપાસ કરવાની હોવાનું હાલ શક્યતાઓ વર્તાઈ રહી છે. Namdev Patil, Gujarat first news, Godhra, Panchmahal.